કેવી રીતનો અવાજ છે એનો? એને આપણે પકડવાનો છે પણ કાંઈ મેળ નથી આવતો. હવે તો આની તો મૂકીને આપણે પાંખું બાંધી છે, કારણ કે કાલ. હાલો ફેમિલી યાર, કેમ છો મિત્રો? ખૂબ મજામાં છે અને મજામાં જ રહેવાના. તો સ્વાગત છે બધાના ફરી એક નવી સાથે. તો આજના બ્લોગને આપણે શરૂઆત છે કબૂતરના નીરવા સાથે. તો અત્યારમાં આપણે નીરી થોડું ઘણું, તો અત્યારે લગભગ હાલનો ટાઈમ થઈ જશે, એટલે અત્યારે નીરી આવે તો જો આવે છે બધા. તો અત્યારે લગભગ થઈ ગયો છે હાલનો ટાઈમ. જો સૂરજ દાદા હાથમાંનો ટાઈમ થઈ ગયો છે અને હજી આપણે કબૂતર આવી ગયા છે અંદર નીચે. જો સિરાજી પણ આવ્યું છે, એક રોલર પણ આવી ગયું છે. રોલર કાંઈ મારતું નથી, ગુલટી બુલટી કાંઈ આપણે. તો આવી રીતના છે બધા કબૂતર જો. અને કુંડીમાં આપણે જોઈએ તો પાણી જગ્યા અડધી ભરી છે, એટલે કંઈ વાંધો નથી. તો બધા આવી ગયા છે. એક ચા ઓલું છે જ ને એવું ચાટીની સાથે તો રોલર છે આવી ગયું છે. બાકી એક સિરાજી સાથે બીજું છે, એવડું સિરાજી નથી આવ્યું. તો મુખીની વાત કરો તો એના છે ને આપણે સવારના પેક કરી દીધા છે, કારણ કે મુખી છે પાછો એની પેટીમાં આવતું નથી, એટલે આપણે પાછું બંધ કરી દીધું. તો અત્યારે જો આ ખાઈ ગયા લગભગ, આ બાજુ બધું પીડ્યું છે પણ આ બાજુ નથી આવતા. અને ટ્રેનિંગ ભાઈ સાહેબ તમને હું બતાવી દઉં, આવડા છે ટ્રેનિંગ ભાઈ સાહેબ. જો આવડા, કારણ કે બીતા નથી એટલે બહુ તમને ખબર પડી જશે કદાચ. જો તો બાકી છે આવડા કબૂતર આપણા, જો કેટલા બધા થઈ ગયા એવું લાગે ઘડીક વારમાં. તો આ ચાટીને તો જો કેટલું કાળું છે, તમને લાગે કાળું કેટલું લાગે ખાસ કરીને કમેન્ટમાં જણાવી દો યાર. અને એક યાર લાઇક કરી નાખજો, એક લાઇક ન કરીએ તો એક લાઇક યાર કરી નાખજો. ખાસ કરીને સબસ્ક્રાઈબ ન કરવાનો વાંધો નહીં, બાકી એક લાઇક કરી નાખજો યાર. લાઇક તો જોવો જ છો પણ તમે અંદર યાર એક લાઇક નથી કરતા, તો લાઇક કરી નાખજો એક. તો અત્યારે જો હંધાઈ નીચે આવી ગયા છે અને ઉપર જો કે મુખ્ય વાળો એક ચોટો છે આપણે પૂરી દીધેલો છે, એ પણ હું તમને હમણાં બતાવી કેવી રીતના પૂર્યા છે એમ. સવારે આપણે એકાદો કટકો ઉતાર્યો તો સવારે પકડ્યા છે જ્યારે. અને બાકી એક સિરાજી છે એવડી છે અંદર જી, એ કાંઈ આવ્યું નથી. તો એક છે સામે તો સરે છે. અને ચાટીને ભાઈ સાહેબ ગયા છે બાકી પાણી પીવા માટે, પાણી બાણી પી લીધું લાગે એને તો. અને બાકી જુઓ મિત્રો, આની તો મૂકીને આપણે પાંખું બાંધી છે, કારણ કે કાલ પકડાતું ન હતું, અત્યારે સણ નાખીને તો પકડાઈ ગયું છે. એનો પાંખું બાંધીને મૂકી દઈ, કારણ કે આવતું નથી અંદર અહીં પેટીમાં, તો પાંખું બાંધી દીધું એટલા માટે પાછું પકડાઈ જાય, ઉડી એટલે ઉડી જાય તો એમ. પછી તો ડાયરેક્ટ બહાર જ આવે છે, અંદર ન રહેતું.
તો આ બ્લેક ભાઈ જો અહીં ઉપડી છે ચાટીને ભાઈ. તો લાગે છે મને ખૂબ ભૂખા છે આજે, એટલે ઠેલીમાં ઠેલીમાં એ બાજરી ઉપાડી છે ને. તો ચલો ગયું, એક રાઉન્ડ મારીને આમ વી ગયું. તો સિરાજ સામે આવ્યું છે છત ઉપર. તો શરૂઆત તો કંઈ આવ્યું નહોતું, બાકી છત ઉપર ઉતર્યું. બાકી એક સિરાજી પણ ના આવી ગયું લાગે. તો બંને સિરાજ બેઠા છે અત્યારે છત ઉપર. તો બાકી મુખી છે અંદર. મિત્રો, તો બચ્ચું એક હતું બહાર આવેલું, તો બંને આવેલા હતા. તો અત્યારે પાછું બીજા ખાનામાં આવી ગયું છે. જંગલી પણ એમાં આવે છે. જંગલી તો એને મારવા માટે જ આવ્યું થઈ. પાછા એકવાર બધા કબૂતર તો નીચે આવ્યા છે. તો થોડું ઘણું ઓલી બાજુ હું બેઠો ને એ બાજુ થોડું ઘણું પીડ્યું, એટલે એમ ખાવા માટે પાછા આવી ગયા. હું બેઠો ને એટલે પાસે તો બહુ નતા આવ્યા. બાકી બચ્ચા આવે છે અંદર. તો જંગલી આવ્યું છે ને, આપણા બચ્ચાને કાઢ્યું છે પાછું તો બહાર અંદરથી. અંદર બેઠો જંગલી તો એને આપણે પકડવાનો છે, પણ કાંઈ મેળ નથી આવતો, નકર આપણે પકડી લઈએ ને. મિત્રો યાર, હાલો ફટાફટ હવે તમને એકવાર ઉપરનો એકવાર રિવ્યુ બતાવી દો. જો કંઈ છે તો નહીં, પણ તોયથી જઈએ આપણે, મજા આવશે. તો એક લાઈક કરી દેજો યાર, ન કરી હોય તો. તો હાલો આપણે સેટઅપ ઉપર જઈએ. તો સામે આપણે ચડી જઈએ ફટાફટ અને તમને અંદર હું માહોલ છે એમ તમને બતાવી દઉં. તો કે એક જોટો છે આ બાજુ વ્હાઈટ ચોટી કરીને, એ પણ આપણે અત્યારમાં જોવા નહીં જઈએ. તો એ પછી આપણે હાનના પાસે જઈએ થોડીક વાર રહીને. તો અત્યારે પહેલાં તમને એક બે જોટા બતાવી દઉં. તો આમાં આપણે મૂકીને એક જોટો છે ને, એને આપણે પૂરેલો છે. તો કુંડુને એવું આપણે આમાંથી કાઢી લીધું અને મૂકીને પણ આપણે આમાં નાખી દીધું, કારણ કે પેટીમાં પાછું આવતું નથી. અને બાકી આપણે જોઈએ તો આમાં બચ્ચું એક છે, એક હમણાં હતું આમાં આવ્યું, પણ જંગલે કાઢી મૂક્યું છે એને. બાકી આ સિરાજીની પેટી અને આમાં આપણે માળો થોડોક નાખવો જોઈએ હમણાં. અને આમાં છે એક મોજાગર કબૂતર, બંને છોટો છે. અને આમાં ચાટીને. તો અત્યારે તો જો કબૂતર બેઠા છે અંદર છત ઉપર થોડા ઘણા. જો બચ્ચું પણ મેં તમને કીધું ને ના છે, તો છાણમાં આગળ બેઠું બેઠું પણ કાંઈ નહીં મેળ આવતો, કાંઈ ભેગું ના થતું. તો આમાં જો આ બંને કબૂતર છે, કેવું ડેન્જર છે આમ જોઈએ હમણાં આપણે. તો મિત્રો યાર, જો આની અંદર કબૂતર છે બંને અને મૂકી છે સાઈડમાં, એ પણ મારે છે. જો મારવાની ટ્રાય કરે છે ચાલુ. જો સાસ ચાલુ બહુ વાગે છે એની. તો પાકું હજી બાંધેલી છે, આપણે ખોલી નાખી એવું લાગે તો હમણાં. અને પાછું બહાર નીકળી જાય ને તો પાછું હાથમાં નથી આવતું, એટલા માટે આપણે બાંધી રાખી છે. તો આવી રીતનું છે કંઈક જુઓ. અને આપણે વાત કરી બીજા કબૂતરની પણ, એ પણ થોડુંક ડેન્જર તો છે ચાલુ. આપણે એકવાર નાખી પાછું ફરીથી અંદર. જો મૂકીને નાખી આ વખતે આપણે. એ ભાઈ સાહેબ, હાથમાં આવી જા ને ભાઈ, ક્યાં કરે છે તું? જો આવી રીતનો કંઈક જોટો છે આ. તો જોટો કેવો લાગે ખાસ કરીને કમેન્ટની અંદર જણાવી દેજો. બાકી જોટો પસંદ હતો એક લાઇક કરી નાખજો. જો તો હાલો, આને બહુ ડિસ્ટર્બ નથી કરતા, પેક કરી દે પાસે આપણે બારિયાની. બાકી હાલો આને ત્યાં આગળ પકડીને આપણે નાખી, હું રિએક્શન આવે છે જોઈએ આની.
આને નાખીએ હમણાં. કેવી રીતનો અવાજ છે એનો તો મસ્ત. બાકી ઉપર બેઠા છે તો અત્યારે અત્યારની અંદર જગા ગોતવા મળે બેસવા માટે રાત્રે. છાટીને પણ આવી ગયું છે અને અંદર આવું છે પણ ન મેળવવામાં આવવાનું હતું, એને વી ગયું છે પાછું જુઓ. બાકી બંને સિરાજીને બેઠા છે જુઓ, અને એક રોલર બેઠું છે ઓલી બાજુ. તો હાલો આપણે નીચે ઉતરી જઈએ, પછી પાછા થોડી વાર રહીને આવી પાછા ઉપર. તો કબૂતર જે છે એ બધા ઉપર છે, એ પાછા અંદર વી આવે એમ. તો છત ઉપર છે અમુક હમણાં આવી આવશે પાછા. તમે તો છાટીને છે ને આવી ગયું છે એક આની અંદર જો દેખાય છે ને. મિત્રો, અત્યારે થઈ ગયો છે હાવ સાંજનો ટાઈમ, એટલે આપણે અત્યારે આવી જશે સણને એવું નાખવા માટે. તો પાણીને એવું આપણે આપી દઈએ ને સણને એવું અત્યારે. તો સણની વ્યવસ્થા તો થાય છે મિત્રો. આવી રીતની કંઈક છણ છે તો આપણે આમાં નાખી દઈએ. તો મિત્રો, આ જો આપણે નીચે સણ નાખી દઈએ તો ખાવા માંડ્યા છે. અને આમાં જો કંઈ છે નહીં, બાકી આમાં એક ચાટન ભાઈ સાહેબ, અને આમાં છે બચ્ચા અંદર ગયા છે લગભગ. અને આમાં પૂરી દીધા છે આપણે સિરાજીને બંને. તો હાલો સીધા ડાયરેક્ટ જઈએ ઓલી બાજુ હવે. મિત્રો, આપણે સણ આમાં ભરી દીધું આખું અને પાણી પણ મૂક્યું છે, તો હમણાં પીવા માટે આવે છે એવું લાગે છે. તો સાથે સાથે આમાં પણ આપણે સણ નાખી દીધું છે. તો કબૂતર બેઠું છે ઓલી બાજુ જુઓ. તો મિત્રો, સણ થઈ ગયું છે કમ્પ્લીટ. બાકી કે આમાં પાણી નથી પીધું એટલે આપણે એક વાટકો અંદર મૂકી દીધો છે પાણીનો. બાકી સણ અંદર રેડી થઈ ગયું છે બંનેમાં તો. બાકી ઉપરનો માહોલ પર જોઈએ તો આપણે ટ્રેનિંગ ભાઈ સાહેબની જગ્યા છે. તો મિત્રો, આપણે હજુ કમ્પ્લીટ થઈ ગયું છે. બાકી બાણી અંદર બેને પેક કરી દીધી છે આપણે. તો હમણાં કંઈ ખોલવાનું નહીં, એક બે દિવસ પછી એવું લાગે તો ખોલશું. તો આની કંઈ વ્યવસ્થા ઓલી બાજુ કંઈ છે નહીં કે પેટી ખાલી છે નહીં, એટલે આપણે ઓલી બાજુ લઈ જવા પડશે, એટલે એ બાજુ કંઈ ખાલી છે નહીં એટલે બંધ રાખે છે હમણાં. આ બાજુ પાછા આપણે ખોલી તો આ બાજુ પાછા જંગલી આવે, એટલા માટે આ બાજુ આપણે કંઈ ખોલતા નથી. તો આવી રીતના બંને અંદર ઓલી બાજુ અને આ બાજુ છે. તો ઉપર જો અંદર બેઠા અત્યારે. બાકી હાલનો ટાઈમ થઈ ગયો એટલે ચોટીકર બંને અહીંયા બેઠા છે. ચાટીન વાળા છે, ચાટીનના જે પેટી છે ને એમાં હતા. તો અહીંયા પણ બેઠા છે અમુક કબૂતર, થોડા ઘણા અહીંયા પણ બેઠા છે. તો વ્યવસ્થા આપણે કરેલી છે, એમાં બેસે છે. જો વ્હાઈટ જો હાવ છે આવડા. અને આપણે સામે એક બેઠવાની વ્યવસ્થા છે, પણ ત્યાં કંઈ બેહતા નથી કે જો આવડિયા તમને બતાતી છે, ત્યાં કંઈ બેહતા નથી હમણાં કંઈ. બાકી ટ્રેનિંગ વાળા ભાઈ સાહેબ આવી ગયા છે અહીંયા. ટ્રેનિંગ વાળું છે કે નહીં બીજું આ એના જગ્યા બદલાઈ નાખી લાગે છે. ઓલી બાજુ તો ગયું છે, કોને ખબર.
જોવે છે આમ વિડીયો ઉતારે ને એટલે લાઇટ પછી શરૂ છે કે એટલે ફ્લેશ અને એમ લાગે કે શું થાય છે એમ. હાલો ફ્રેન્ડ્સ યાર, બસ આજના વિડીયો એટલું જ. તો યાર, વિડીયો ગમે હોય તો એક લાઇક કરી નાખજો અને ચેનલ પર જે મિત્ર ન હોય ખાસ કરીને યાર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશે ફરી વાર નવો વિડીયો છે કાલે. તો નવો વિડીયો જોવા માટે યાર સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશે ફરી વાર કાલે પાછા. તો ત્યાં સુધી બધાને યાર જય માતાજી, બાય.